આજે વહેલો જાગ્યો, કારણ કે રવિવાર હતો. રવિવારે બધા માણસો વહેલા જ જાગે છે, પણ હું તો મોડો આજ જાગ્યો હતો. બપોર વસાડાનો અહીંયા બેઠો હતો અને આપણો જુગાડ એક કર્યો હતો, એ હું કરતો હતો. એક ચાવી બનાવી હતી ડુપ્લિકેટ, એ આપણે ડુપ્લિકેટ માલ જે બનાવી છે એ બનાવી હતી, એટલા માટે હું અહીંયા ટ્રાય કરતો હતો એ બને છે કે નહીં. રવિવારના ખરા બપોર વસાડાના તડકામાં અડધા જેવી તો બની ગઈ હતી. જોકે આ કંઈ તડકામાં મૂકો એટલે ડાયરેક્ટ ન બને, આમાં ગુંદર લગાડ્યો હતો ને એટલે ફૂંકાવા હાટુ મૂકી. એમાંય તે મેં પાછો બિલોરી કાચ બેઠો છે એટલે જલ્દી ફૂંકાઈ જાય. અને આજના નવામાં એવું છે કે અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી અને અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. તમે મારા વિડીયા જોતા હોય તો દરરોજ તમે જોતા રહેજો અને આવો નવો સપોર્ટ તમે કરતા રહેજો. મારા વિડીયા ખૂબ જ જોજો અને મને પણ પ્રગતિ કરવાનો કંઈક દેજો. તો આજના માટે એટલું જ તે. અને હવે મેન વાત છે કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો આજના માટે રામ રામ.